હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ઓલવેઝ તમે મજામાં જ હશો બધા અને મોરબી સ્ટારના વ્લોગની રાહ જોઈ રહ્યા છો એની મને સો ટકા ખાતરી છે અને ભરોસો છે દોસ્તો. તો ફરી પાછા એક સરસ મજાના હલકા ફલકા જોક્સ અને કોમેડી સાથે તમારા સેવામાં અમે હાજર છીએ. કેમેરામેન હસમુખ વાળા, હું હાતિમ રંગોલા અને મારા બંને મિત્રો રવિ મકવાણા અને મયુર ગજેરા. તો દોસ્તો, આ મારું વોશિંગ મશીન છે. હવે વોશિંગ મશીનની અંદર થઈ ગયો છે પુષ્કળ કચરો જામ, એટલે પેલા અમે કોશિશ કરતા હતા. આગળ જતો ભાઈ, જરાક હટી જતો આમ આમ. પેલા તો છે ને અંદર એક આ એક આ ઢાંકણું હતું અંદર, એટલે મૂળ વોશિંગ મશીનની અંદર એટલો બધો કચરો જામ થઈ ગયો છે કે કપડાં ધોઈ છે ને એમાં હવે કચરો આવવા માંડ્યો છે.
ઢાંકણું.
તો હાથથી જરાક સાફ સફાઈની એક કોશિશ કરી છે અમે. એટલે પેલા ઢાંકણું ખુલતું નહોતું. જો આ ઢાંકણું ખુલે તો જ આગળની બધી જે આપણે મશીનની કામગીરી છે એ કરી શકીએ. અહીંયા આ ઢાંકણું હતું જો દોસ્તો, અહીંયા
વચ્ચે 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 હજી વચ્ચે વચ્ચે આ બાજુ આ બાજુ મારી બાજુ.
ક્યાં ગયું યાર, ક્યાં ગયું?
વચો વચો.
આ રહ્યું, આ રહ્યું, આ અહીંયા અહીંયા હતું દોસ્તો, જો અહીંયા. અને આમાં મારી આંગળીમાં જો અત્યારે તમને મળી ગઈ છે ધૂળ, જોવા જોઈ લ્યો, મેં અંદર નાખી તો આમાં એટલી ધૂળ હતી, એટલો બધો આમ ડસ્ટ હતી એટલી એમાં. આ મેં સાફ કરીને ધોઈ નાખ્યું છે. હવે આ ખુલી ગયું ઢાંકણું, એટલે હવે પછીનો આ બોલ્ટ ખોલવાનો છે. આ બોલ્ટ ખુલે એટલે આ ટ્રે છે આખી બહાર આવી જાય, બરોબર. તો હવે અમારે તો બધા મથી મથીને થાકી ગયા, એટલે છેલ્લે અમારે ભીમને બોલાવવો પડ્યો છે. એટલે અમારો ભીમ આવી ગયો છે, બરોબર, બોડી બિલ્ડર અમારો. તો હવે બોડી બિલ્ડર આ સ્ક્રૂ ખોલે. હાલ ભાઈ ખોલજો સ્ક્રૂ.
સ્ક્રૂ ખોલવા એમાં કોઈથી ખુલ્લા નહીં.
હા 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 હા, ના નો ખુલ્લા હો, ખોલજો તું. દોસ્તો હવે બધા બળ કરી કરીને થાકી ગયા, પણ અમારું બળ કામ આવ્યું નહીં. એટલે હવે અમારા બળ અમારા બળનો લાભ જો મયુર લઈ જાય તો,
ટ્રે પકડી લ્યો, પકડી રાખજો.
એ નથી પડતી, હવે નો પડે.
રેડી.
હાલો અમારા બધાના બળનો લાભ જો રવિએ બહુ બળ કર્યું, રવિના બળનો લાભ જો મયુર લઈ જાય તો. હવે
લઈ ગયા.
હા, હાથમાં હમણાં બતાવું સ્ક્રૂ તમને.
લઈ ગયો ને, જોઈ લ્યો, ખોલ નાખો ભાઈ, ખોલી નાખો જાડીએ, જોઈ લ્યો,
જોઈ લ્યો આ સ્ક્રૂ.
બહુ મોટો.
જાડીએ સ્ક્રૂ ખોલી નાખો ભાઈ.
હાલ્યો.
ક્યાં અય આમ તો જો
અને એ સ્ક્રૂ ખોલ્યો અહીંયાથી, નકરું માલ નીકળો માલ.
માલ જ નીકળે ને. કેટલા વર્ષ થઈ ગયા, પાંચ છ વર્ષ થઈ ગયા, પહેલી વાર ખોલ્યું છે આજે. હાલો આને જરાક ધોતો આવું દોસ્તો.
કાઢો તો મયુરબાન નીચે એ નીચેની ટ્રે ખાલી.
હવે બાકીની બધી વિધિ છે આ લોકો કરે.
હા એ હા એ ઊંચી કરો તો આખું.
हाँ, नहीं निकलेगा। और भी आवे, ये आवे तो यो किसका है?
ના ના, એ કાંઈ ન આવે.
ये इसके साथ ज्वाइन नहीं होता है। અહીંયાથી કાઢો ને. હા,
હા, એ કાંઈ ન આવે, નહીં નીકળે. આખું ખેંચો છે બે હાથમાંથી.
નથી ખીચાતું.
તો સરસ મજાનો આ બોલ્ટ મેં ધોઈ નાખ્યો છે દોસ્તો. હવે ઉજળો થયો જો.
આખી ટ્રે ટાંકી જ આવે ને કે ખાલી આ ટ્રે જ
નીચે નીચેનું ટ્રે જ આવે આખું, એ નીકળી જાય ઢાંકણું ખાલી.
નથી નીકળતું પણ
આ બોલ્ટને પાછો અહીંયા રાખી દઉં છું અત્યારે.
એ જામ છે.
બધું જામ જ હશે એમાં ભાઈ,
इसके लिए
મસ્કા બંધ છે રવિ,
હા,
મસ્કા પર નથી, આ મોટો મસ્કો છે આમાં.
સમજ્યા? હોય જ ને, પાંચ પાંચ છ છ વર્ષ થઈ ગયા.
હે રવિભાઈ, આ નહીં હોય ને કઈ?
ના, એ કાંઈ નથી. ફેરવવો જોઈએ, આમ તેમ આટા ફરે તો એ નકામું.
આ તો કદાચ ઓલું વોશિંગ કરવા માટે આમ ફરતા હોય ને એવું હશે ને,
એ જો ઈ તો નો એને કઈ લેવા દેવા નહીં હોય લગભગ.
ના, ઓલા ચકડ નથી કાઢવાનો.
પણ એ આખું આખું ટાંકી કાઢવી ના પડે. આ ટ્રે જ આખી
આવો નીકળી જાય. હા,
હમ હમ
આ ગોળ ફરે ઈ ઈ ઓ નીકળે ને.
એ વિડીયોમાં જો ને ભાઈ
પોઝ કરો,
કેમ જે બધા પોતપોતાના કિસ્મત અજમાવે છે અત્યારે ટ્રેને કાઢવા માટે.
જગદીશભાઈ ચેક કરી લીધું.
ફરતી કરો.
હા, હવે કોણ કિસ્મત અજમાવે છે?
જગદીશભાઈ હે તારે?
હજી જગદીશભાઈ જ છે.
હા,
ઓકે, હવે જગદીશભાઈ પાછા કિસ્મત અજમાવા ગયા છે. હવે જોઈ ખુલે છે કે નહીં. વોશિંગ મશીનને ખોલવાનું કામ અત્યારે થઈ રહ્યું છે દોસ્તો. આપણી પાસે એલજી નું વોશિંગ મશીન છે, લગભગ છ સાત વર્ષ થઈ ગયા છે, છ વર્ષ પહેલી વાર ખુલે છે. હવે શું આગળ થાય છે જોઈ, સફળતા મળે છે કે નથી મળતી, કે ફરી પાછું એને પેક કરીને મૂકી દેવાનું રહેશે અમારે, એ અમને પણ ખબર નથી.
અચ્છા
નીકળ્યા?
ના ના, રવિભાઈ ટ્રાય.
રવિભાઈ
હવે રવિ અજમાવે છે, હવે રવિ અજમાવે છે ભાઈ, જોઈ લ્યો.
રવિભાઈ, હા હવે તો નીકળવું જ પડે હો.
હવે જ્યાં
પહોંચે કરી.
સમજ્યા ન પહોંચે રવિ કવિ, ત્યાં પહોંચે અમારો રવિ.
કવિ
આપણે ઊંધું કરી નાખી, બરોબર. એટલે હવે
જાનકીનો સ્વયંવર યોજાયો એવું લાગ્યું.
શું થાય છે જોઈ લઈ.
શું
હવે રવિના હાથે જસ છે કે નથી જોવાનું છે આપણે.
સીતાનો સ્વયંવર યોજાયો એવું લાગ્યું.
હવે
જે ધનુષ ઉપાડે લગ્ન કરે.
રવિના હાથે જસ છે કે નહીં જોયો, કે પછી પાછો સ્ક્રૂ મારીને પેક કરીને મૂકી દેવું પડશે આપણે. હવે એ જોવાનું છે. અપને બસ કી બાત નહીં એસા લગતા હૈ ये.
साइड में से किधर से नहीं खुले ना?
ના ના, સાઈડમાં કઈ જગ્યા જ નથી એમાં. રવિ કિસ્મત અજમાવી રહ્યો છે પોતાના મશીન ઉપર. જોઈએ શું થાય છે હવે દોસ્તો. બધા જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, વિડીયોને શેર કરતા રહેજો બધા મિત્રો. અને અમારી બીજી બે ચેનલ છે હિન્દી દોસ્તો, એને પણ બધા સપોર્ટ કરો. મેરા ભારત મહાન ઓફિશિયલ, કે જેમાં અત્યારે હાલ અમદાવાદની આખી સિરીઝ ચાલુ છે આપણી દોસ્તો. તો મેરા ભારત મહાન ઓફિશિયલને પણ સબસ્ક્રાઈબ કરો અને એના વિડીયો જોવો. અને ડ્રીમ વર્લ્ડ અત્યારે આપણું મોનેટાઇઝનમાં આપણે મોકલી દીધું છે દોસ્તો, મોનેટાઇઝ થઈને આવશે એટલે હજી આપણે એમાં એક હજાર સબસ્ક્રાઈબરમાં આપણે હજી ચારસો ને ઓગણચાલીસ ઓગણપચાસ ઓગણચાલીસ સબસ્ક્રાઈબર ઘટે છે. એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થશે આપણે એમાં, પછી આપણે એમાં આપણા વિડીયો છે બધા બ્લોગના એ આવશે દોસ્તો. પણ એને પણ બધા સપોર્ટ કરો, ડ્રીમ વર્લ્ડને પણ સબસ્ક્રાઈબ કરાવો ચેનલ, બધા મિત્રો આપણા જે છે એ બધા સબસ્ક્રાઈબ કરો, dream world two one two, એટલે એમાં સબસ્ક્રાઈબર પણ અમારા વધતા જાય દોસ્તો અને એક હજારના ટાર્ગેટ સુધી પહોંચી જાય. અત્યારે અમે ઓલરેડી જે વોચ ટાઈમ છે એ તો પૂરો કરી દીધો છે, માત્ર સબસ્ક્રાઈબરના કારણે અટકેલું છે અત્યારે. ચેકિંગમાં છે ચેનલ આપણી અત્યારે દોસ્તો, મોનેટાઇઝમાં મોકલી દીધી છે આપણે. હવે જોઈએ યુટ્યુબ એક બે દિવસમાં જવાબ આપશે. આઠ દિવસ તો થઈ ગયા છે, લગભગ છ દિવસ થઈ ગયા હશે.
આપણી ઓલી પોઝિશન જોજો જો જગદીશભાઈ,
હા, એ જોવા જવું જોશે ને નીચે ટાંકાની પરિસ્થિતિ શું છે. હા, એ જોજો જરાક ટાંકો, નહીં તો એ મોટર બળી જશે પાછી ક્યાંક.
હે क्या हुआ?
મંદિર લાગતું પાછા
હા,
હવે આપણી લાઈફ.
पूरी
પૂરું થઈ ગયું ને.
આમાં કઈક હોવું જોઈએ રવિભાઈ યાર. આ ચકેડો હે ને હવે
वो नहीं खोलने का वो।
તો હવે દોસ્તો આખીરકાર રવિ પણ હિંમત હારી ગયો છે અને મયુર હવે પાછો એકવાર ટ્રાય કરવા માટે ગયો છે કે હવે શું થાય છે. રવિ પાછો સ્ક્રૂ માર દે, બીજું તો શું કરશું આપણે. સ્ક્રૂને ઢાંકણું પાછું મારી દઈ અને વિડીયો આપણે પૂરો કરી દઈએ તો પછી અહીંયા આવે, કારણ કે આના સિવાય તો કોઈ બીજો વિકલ્પ નથી હવે આપણી પાસે. આપણાથી તો
આ ડટો નીકળી જાય ને લાલાની યાર.
हम्म।
હમ
वो पूरा ढक्कन नहीं आवे सामने बात।
આખે આખું આવી જાય બારી.
લોક છે ગમે એ આપણને મળતો નથી.
હા, બે કરા પકડીને આમથી આમ ફેરવીને ઊંચું કરતો થઈ જાય.
કે આ નથી થતું,
હા, એ એવું હોય તો એક હાથ વચ્ચે રાખ, વચ્ચે વાળાને પકડ.
લાગ જ નથી યાર મને મળતો. આમાં કેવી રીતે મળે?
આમાં લાગ ગોળ તો બહુ અઘરો છે, કારણ કે ટપ ફરે ગોળ ગોળ પાછું બહુ ટફ છે.
ટપ આખું ન નીકળે ને.
ના દોસ્તો, અત્યારે બધા મહેનત કરી રહ્યા છે આમાં. હજી રવિ પાસે છે શું?
હું છું
ભાઈ બાર ગયા
મયુર પાસે છે, રવિ તો બહાર ગયો.
હું કંઈક નયા કરેલા ને.
નહીં, ઉસકો બે દો બે ભાગ નથી હોય ને આપણે.
ના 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 નહીં કરું બે ભાગ.
મશીન બંધ નથી, મશીન ચાલુ જ છે, સમજી લેજે.
હા હા સમજી ગયો, સમજી ગયો.
આ એક્સપિરિયન્સ માટે
નથી નહીં આપણું ભાગ.
ના ના ભાઈ, અત્યારે પાછા આપણી પાસે કઈ ત્રીસ ચાલીસ હજાર છે નહીં મશીન મશીન લેવાના ભાઈ, બરોબર?
યુટ્યુબ મિત્ર આપી દેશે.
હા, યુટ્યુબ મિત્ર કાંઈ હજી વાર છે, કોઈ દેતું નથી હજી આપણને.
શું જૂનો લાવ્યો? નો મેળવ્યો.
તો ભાઈ હવે સ્ક્રૂ મારી દઈ પાછો રવિ.
સાફ કરવું હતું ને કે એમને મારી દીધો.
ના, હજી તો કેમ આવ્યો નથી, હજી ખોલે હે, સાફ તો કરવું પડશે ને એને, જોઈ લઈ.
નીકળે તો ખૂબ મજા આવે ને સાફ કરવાની.
સ્ક્રૂ મારવાનું થોડું.
જશે નીચે જશે પણ નીકળતો નથી.
હશે એ નીચે જ હશે. હા, કમ્પ્લીટ થાય ચાલુ, પણ હવે કપડા ધોઈ છે ને તો એમાં કચરો ભેગો આવે છે.
ચાલુ નથી થતું તો હમ હોય આ બધું જામે એવું પાવડર
હા, એ વાત વાત એ છે, એટલે જ આ સાફ કરવા માટે ખોયલું આપણે, સમજો કે સાફ થતું હોય તો કરી જોઈએ આપણે એમ. તો દોસ્તો, અત્યારે અમારી મહેનત અમે પૂરેપૂરી લઈ લીધી છે. અમારા રવિએ લઈ લીધી, જગદીશભાઈએ મહેનત લઈ લીધી, મયુરે પૂરેપૂરી મહેનત લઈ લીધી, મેં બોલવાની મહેનત લઈ લીધી, હસમુખે શૂટિંગ કરવાની મહેનત લઈ લીધી, પણ અંતે નિર્ણય કાંઈ આવતો નથી, લાગતું નથી નીકળે એવું.
નથી. લગભગ તો દેખાતું નથી તમને.
એટલે વળી પાછું ઓલો સ્ક્રૂ મારીને રવિ ઓલું ઢાંકણું મારવું પડશે હવે.
હા, એ તો વાંધો નહીં, ઢાંકણ તો લાગી જાય.
ઓર ડાયરેક્ટ દબાવવાનું છે એમાં.
તો પુશ આવતું હશે.
હમ તો શું કરવું છે બોલો? એક ટ્રાય તારે કરવી જ પાછી?
કરીએ.
હાલો ભાઈ, રવિને એક ટ્રાય કરવા દો છેલ્લી, નહીતર પછી મારી દો સ્ક્રૂ વાળો.
આ ખુલી જાવે.
છેલ્લી ટ્રાય હો આ રવિની, નહીતર પછી હવે સ્ક્રૂ
ખપે તો
સ્ક્રૂ મારી દઈ પછી અહીંયા પતી ગયો. હાલો, નહીં પતે કેસી.
ચાર ઇંચો છે.
ચાર જ ઇંચ ખાલી, કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે થશે. એ એક સાથે બે વ્લોગની તૈયારી ચાલુ છે દોસ્તો તમારા માટે. એક આ વ્લોગ બની રહ્યો છે અને એક બીજો તમારા માટે મસ્તીનો એક વ્લોગ અત્યારે તૈયાર કરી છે, એ હારે હારે ચાલુ જ છે દોસ્તો. એટલે એક ટાઈમમાં બે વ્લોગનું કામ ચાલુ છે. બોલો, વિચાર કરો તમે, તમારા માટે કેટલી મહેનત કરીએ છીએ કે તમને બધું બતાવવું છે અમારે.
જોઈ લઈએ. હાલો હવે, નહીં તો છેલ્લે સ્ક્રૂ પછી રવિ એટલામાં એ ઓલું સાફ કરી જરાક અને સ્ક્રૂ મારી દો.
નીકળતું નહીં.
ના, એ નહીં નીકળે, એ આપણું કામ નથી, કારીગર વગર અધૂરું છે. એ ઓલા તો હું અડધા એક્સપેરિમેન્ટ કરી લીધા હોય પેલા, ડાયરેક્ટ ન હોય કઈ, પેલા એને બધા એક્સપેરિમેન્ટ કરી લીધા હોય એમાં,
અને પિન બિન નથી ને રવિભાઈ અંદર લોક બોક,
નાની નાની ઠેસી થશે જ ભરાય.
કેમ કે ઊંચું થતું જ નથી. લોક હોય તો જ એટલું ઓલું
હમ
કારણ કે એમને એમ તો એ પોસિબલ નથી કે એ સીધું એક ગાય થઈ જાય, બરોબર છે?
થાય. હમ
એક્સપેરિમેન્ટ એને કરી જ લીધા હોય પેલા, એ વાત ફાઇનલ છે.
હા, એ બનાવતો હોય વોશિંગ મશીન.
રવિની કોશિશ ચાલુ છે દોસ્તો અત્યારે, તમે જોઈ લ્યો બધા વિડીયોમાં. રવિ અંત સુધી હાર માનવા માંગતો નથી, પણ હવે દેખાતા એંધાણ નથી દેખાતા એવા, એ ડીશ બહાર નીકળે આપણાથી. થોડું ઘણું મુવમેન્ટ નથી એમાં, તો થોડુંક આંશિક મુવમેન્ટ દેખાય ને તો એ આખું પકડી લે પછી, પણ આંશિક એ નથી દેખાતું. એટલે કોશિશ તો ચાલુ છે, તેમ છતાંય હજી હાર નથી માની દોસ્તો. જોઈ લ્યો તમે વોશિંગ મશીનનો કમાલ. કાઢ નાખ્યો રવિ, નથી નીકળો દોસ્તો હજી.
એ લોક ફરતા જ નથી જોઈ નહીં ને, એ વચ્ચેનો જ લોક લાગે છે મને, જે દોરો રહ્યો ને એ.
ચલો રવિ, તો હવે નો નીકળે તો રેવા દે મારો ભાઈ, સાફ કરી નાખ ખાલી એટલું, અને સ્ક્રૂ મારી દે પાછો ઓલો, અને ઢાંકણો કરી દે બંધ, ઉપરથી ઓલું કાઢ્યું આવડે.
નાનબુચ
હમ
પાણી નાખવું.
સાફ કરો.
પાણી નાખવું પડશે તો ઓલી નળી પેલા અંદર નાખવી પડશે. આગળ જવું હું નળી ભરાવી દઉં, નહીં તો અહીંયા ઢગલો થશે. લાલા જગ્યા કરી દે મને. ઓલી મારે ગેંડીની નળી કાઢી અને આ નળી વોશિંગ મશીનની ફિટ કરવી પડે અહીંયા ભાઈ, નહીં તો હા, નહીં તો ઢગલો થઈ જાય પાણીનો બહાર અહીંયા.
ગટરમાં
કારણ કે આમાં એવું છે કે ગેંડીનો જે વેસ્ટ પાઇપ આવે ને આપણો, ત્યાં આપણે ઓલી ગેંડીની વોશ પાઇપ કાઢી અને આ મશીનનો વોશ પાઇપ ભરાવવાનો હોય દોસ્તો. સિસ્ટમ આપણે ડબલ રાખીએ, ટુ ઇન વન.
ખોલી ખોલીને હું એ થાક્યો તો એ ખુલ્લું નહીં મારું વોશિંગ મશીન.
પતી ગયું, એ ન થાય, શક્ય નથી હવે.
તો આખીરકાર અમે બધા હાર માની લીધી છે દોસ્તો. અને હવે જે
નળ ચાલુ કરો.
શું શું ના ના એમાં નહીં આવે.
ડાયરેક્ટ એમાં જ આવશે પાણી. ઓલું જગ કંઈક ભરી ને.
વોશિંગ મશીન ચાલુ કરી દઉં?
ને પાણી શેમાં આવશે એમ કે
એ તો આ મશીન ચાલુ કરો તો આવે, કરું ચાલુ, પણ એ ઢાંકણું બંધ કરવું પડે એના માટે.
સાહેબ ના ના, સાફ
ને પાણી ઉડાડીને બહાર આવે.
હા, તો એ તમે એક જગબગ ભરી, ડોલ બોલ કંઈક જગબગ ભરી લ્યો ને જગદીશભાઈ,
સાફ કરવા હાટુ ખાલી નાખવું એ.
બાલટી ભરી લ્યો ને ખાલી.
નાની ડોલ ભરી લ્યો ને.
બોલો લ્યો, કોણ બોલ્યું હે? દિયા છા મંગાવવાની રહી ગઈ આજે.
જો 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 જો
કેમ ગયું મળ્યું
મળી ગયું. અહીંયા સ્ક્રૂ હતો ભાઈ,
ને સ્ક્રૂ નહીં ડાવો ભાઈ.
સ્ક્રૂ હતો અહીંયા. હા, સ્ક્રૂ તો પડ્યો છે સહી સલામત, હાલો વાંધો નથી. કારણ કે આ ખોવાઈ જાય તો પછી આ ગોઈતો ન જડે ભાઈ.
હા કેટલી મંગાવું? અજંતા વાળા નથી એમ કે બધા હોટલ. ચાર પાંચ મંગાવી લો. એટલું બધું શું
ના, હા હા, આપણે જ મંગાવવાનું છે.
ખાલી આ બાજુ મંગાવની એમ.
હા,
પાણી નાખો.
ઓલાની માથે જ નાખો. હા, રેડી. વાહ,
કચરો નીકળ્યા પછી ઉપડશે.
ચાલુ નથી થતું.
ચાલુ હોય.
ના, મશીન તો ચાલુ થઈ જાય, ડીશ ઉપડવાની વાત છે. મશીન તો ચાલુ જ છે, મશીન બંધ નથી, પણ મશીનમાં આવે કપડામાં અંદર કચરો આવે, ધોઈને આપણે એટલે.
હા યસ, હા
લાવો.
તો દોસ્તો હજી રવિ છે અંદર મથી રહ્યો છે, પાણી નાખ્યું છે, જે ઉપર કચરો દેખાતો હતો બધો એ પાણી દ્વારા કાઢવાની કોશિશ છે અત્યારે. એ બંધ કરો, બંધ કરો, બંધ કરો, એ બંધ કરો, એ બંધ કરો. નીચે બધું અહીંયા ઢગલો થઈ જાય પાણી, અહીંયા ઢગલો થઈ જાય.
ના ના, આ નળ ચાલુ.
અરે નીચે પણ ઓલો નથી, નીચે નળી ભરાવેલી નથી, ઢગલો થઈ ગયો પાણીનો અહીંયા. હવે પતી ગયો. હલો, અરે ના, નદી ચાલુ થઈ ગઈ હોય કાંઈ એમ.
ના નથી.
જગદીશભાઈ,
હમણાં તો સાહેબ નળી બદલાઈ.
મેં નળી કાઢી ગેંડીની અને આ મશીન મશીનની નળી નાખી મેં એમાં.
એટલે મેં ટપમાં રાખ્યું છે,
હલો,
ગેંડીમાં ટપ મેલ્યો,
હા ઠીક, તો વાંધો નહીં, નહીં તો ઢગલો થઈ જાય બધો.
એ બાજુ છે
ટપ મેં કીધા આ પર.
તો ભલે, નહીં તો આ આખો નદી હાલશે હમણાં અહીંયા.
ના, ગેંડીમાં ડાયરેક્ટ નથી, ટપ મેક્યો પાણી ભરવા.
હા તો વાંધો નહીં.
નાખો.
નાખ દો એટલું નાખ દો.
અને આપણું છ કિલો કોરું કરજો છે.
હા,
હમ
બાકી બોલો શેઠ.
તો અત્યારે કોશિશ
કરો કર્યો યાર બ્લેન્ડર નું. હાલો,
કરે છે, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી હે, એવું આપણે કહેવત છે.
એને ખબર જ હશે ને પાકું.
હવે જોઈ લઈએ શું થાય છે.
હા, કરી દો ને ક્લિપ છે, સાફ તો થઈ ગઈ.
થઈ ગયું ને? હવે સ્ક્રૂ માર દે હાલ ઉપર, માર દે સ્ક્રૂ હાલી પાછો.
નાખો થોડું.
ઇધર પાણી આવી ગયો નીચે, નીચે પાણી
હાલો પૂછી લો, હાલો પછી બોલો.
કેમ
નીચે.
હવે ગ્રાઇન્ડર જોઈ છે ને, હવે એનું નથી ખબર પડી.
હા, કઈ વાંધો નહીં, સાફ કરી નાખશું. હાલો હવે એ ભલે આવી ગયું હોય.
હા યાર, ગુડ મોર્નિંગ.
ચાલો, પાછો સ્ક્રૂ લાગી રહ્યો છે દોસ્તો. અમે કોશિશ કરી પણ એ કોશિશમાં અમે નાકામી સાબિત થયા દોસ્તો. પણ કહેવાય છે કે કંઈક તમે કરો તો તમને કંઈક એમાં શીખવા મળે, જાણવા મળે.
મયુરભાઈ ગયા.
હા હા
બળનું કામ હતું.
હા મયુર, તારું કામ પડ્યું ભાઈ, પાછું હાલ
યસ, હા હા,
સ્ક્રૂ ચડાવી દે.
ય હા, ચડાઈ દઈએ. હાલો,
હાલો આવી ગયા.
કઈ બાજુ શેઠ? કારખાને ટાઈટ જ કરવાનું હોય ને ખાલી.
હમ ટાઈટ ટાઈટ.
આ ઓલું બ્લેન્ડર જોતું તું શેઠ, બ્લેન્ડર ઘરે ક્યાં પડ્યું કયો ને દામાન કહું તો તમારા ઘર આગળ ક્યાં પડ્યું આગળ? હલો, ઈ એને મને કીધું કે અજીતને પૂછી જો ને કે ક્યાં પડ્યું, મને નથી ખબર. ઈ કે હાલો કહું એને. હાલો, રવિવારમાંથી મહેન્દ્રબેન કરો તો લેતા આવે આવે એ તો
હું આવે છે? હવે પકડી રાખો, પકડી રાખો.
બ્લેન્ડર શું બોલો બોલો,
તો દોસ્તો અત્યારે મયુરભાઈ પાછો સ્ક્રૂ છે એને ટાઈટ કરી રહ્યા છે.
મહેન્દ્રભાઈ કરો કરો.
તો હવે શું થાય છે, સ્ક્રૂ ચડશે કે નહીં ચડે કોમેન્ટ કરો દોસ્તો પાછો.
ભાઈ આવ્યા છે થોડું દેવા.
શું દેવું? પણ પછી એમ આટા મૂકી નહીં દે.
ના ના, આપણે ક્યાં અંદર શક્તિ કાઢ્યો હાવ.
કાળુભાઈ નહીં
હમ
માસી
શું લઈ
મારા હામે છે.
ઠીક.
ગયો ઓલો?
કેમેરામેન
હમ
ચાલુ જ છે.
હા ચાલુ જ છે,
એમ ના
કેમેરામેન નું કામ ચાલુ જ છે.
હવે વાંધો નહીં મયુરભાઈ.
હવે ડિસમિસ ફરી જાય.
રેડી, હાલો હવે આ કર દે બંધ, હાલ.
બોલ્ટમાંથી કાઢ.
એમ વાત છે અત્યારે ભાઈ.
હલો, બ્લેન્ડર હમણાં આવશે.
ઓકે, એ બધી વિધિ કરી નાખી પછી એની, અને હારે હારે રવિ પછી એ થઈ જાય એટલે આ માર દેજે સામે અહીંયા ઓલી બાજુ.
હેમલ પટેલે કીધું દોડવાનું. તો
થઈ ગયું? આ માર દે એટલે સામે અહીંયા જો
આની સાફ કરવું.
ધોઈ આવું, ધોતો આવું. મશીનની આખી એક તમારા માટેની પ્રસ્તુતિ. અમે મશીન ખોલવાની ટ્રાય કરી પણ મશીન ખોલ્યું નહીં.
હે
તો આ અમારી કોશિશ તમને કેવી લાગી કોમેન્ટ કરી ચોક્કસ જણાવો.
કામમાં હતો, બોલો ને.
અમારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક શેર કરો અને સપોર્ટ કરો દોસ્તો.
હમ હમ
ફરી પાછા નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાડા, અમારા સહયોગી રવિ મકવાણા, જગદીશભાઈ પરમાર, મયુર ગજેરા અને મને હાતિમ રંગવાલાને રજા આપશો.
હમ ચોથા માળે હે રૂમ એનો. પહોંચી ગયા ને?
આવજો, બાય બાય.